Rajkot માં Indranil Rajyagurune વિશ્વ હિન્દુ પરિષદના આગેવાને ચેલેન્જ આપી છે. ગરબામાં વિધર્મીઓની તપાસને લઈને ચેલેન્જ આપી છે અને મંગેશ દેસાઈએ કહ્યું છે કે એકસો પચાસ વિધર્મીઓ હું મોકલીશ તેવું ઇન્દ્રનીલે કહ્યું હતું. તો એકસો પચાસ વિધર્મી નહીં, પંદરસો વિધર્મીને ભેગા કરીને રાખજો. સ્થળ અને સમય ઇન્દ્રનીલ આપે ત્યાં હિન્દુ સંગઠનો આવશે. અમે શાંતિથી ચેકિંગ કરવા માટે ગયા હતા. નીલ સિટી ક્લબના આયોજક પીધેલી હાલતમાં હતા તેવું મંગેશ દેસાઈએ કહ્યું.
નહોતા ગયા, જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા, પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલીગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું.